ના નથી પાડી તને મુએ.
હું આમ જબર બળાય છે, હેડો જલ્દી.
હું બળાય છે બળાય, પણ ગામમાંથી ચો તારા ભાદરે ભાદરું આવવાની જરૂર હતી? તને હું કીધું તું.
પણ હું તો ગામમાં હતો ડાયરેક્ટ, પછી હું આવતો રહ્યો તમારા હંગાત. મૂકો આબુ મારે એટલે.
તાણ અને એ નવાઈનો કોકના ઓલેમાં કોણો થયો છે તે ઈ બોલમલો ને ફોલમલો ને અત્યારે હેરાન કરવા ભેટી પડ્યો છે. નાના તે જો કને તાણ કદી જિંદગીમાં એ મણી નખાય શિખર મણો નખાયો હોય કને ખબર છે નાના.
મણી નખાય નહીં.
તાણ હમણાં જહું એટલે ખોટા 10-20 રૂપિયા એક તો હલાઈ જાય, ચોથી લાવવાના અત્યારે આ મુખવારીના. નાના જોકન અને હું તને ના પાડતો તો હું એકલો ના જોત.
અલ્યા એ અલ્યા, મારું બેટું ચો હેડ્યા છોકરો ને બે?
વાત કર. હા, અલ્યા પેલાની ખબર કાઢવા આવ્યો છું લ્યા.
કેટલા હેડ્યા તમે? આ હવે વાળા જાવ છો? અરે હું આવી જાઉં છું ખબર કાઢવા, કોક મોતિયા ઉતરાયા છે તે.
ઓવે તાણે આ તો આવો તે નહીં લ્યા જીતુલાલ, પણ આ તો હું શરમના લીધે મારે આબુ પડ્યું છે, નકર એના ઓગણા પગ ના મેલું યાર.
આબુ તો પડે યાર, તમારા આઢો છે.
એ દાડે તમે જોયું તું ને કેવું કર્યું તું એને.
મારી વાત સાંભળો, લડવા બોલવાનું હોય પણ આ તો તમારે કોઈ એક દાડા, આ તો 100 વર્ષનું હગું તમારે આઢું છે એટલે 100 વર્ષનું હગું કહેવાય ભલા આદમી.
તાણ આ તો 100 વર્ષનું હગું તો બરોબર છે જીતુલાલ, પણ કહેવાનું મિનિમમ કે એ દાડે મારા છોકરાના ને કેવો બાથે પડ્યો તો પેલો મારો હાડીનો છોકરો.
એટલે હવે એ તો છોકરો હતા ને એવાના વાદે તમારે આ બધું પકડી ના બેહાય.
તાણ
નહીં કહેતા કે હાજા મોદા હગો ના આવે તો હું કોપનો હગો લ્યા
એ બરોબર છે, પણ
હા, મને બળાય છે, હેડો કે જલ્દી.
તાણે.
હવે અલ્યા ના પાડતો તો મૂકતું રહેવા દે કે તે વાપરતો નતો ને લ્યા, ગામમાં ને ગામમાં અંકાથી થઈ ગયો હે બોલો.
અને આ છોકરા લ્યા વણો ચમ લઈને આ તમે? આ તારા હવે માસીન ઘર છે એટલે ચાલે હેડ, હવે કોઈ ચા હતો નહીં.
તાણ હું માસી તો કોઈ કંકોળો હાલે એમ નહીં.
હા,
હું માસી હું કરવાની?
એવું
કોઈ દાડો સોટો દૂધ દહીં ના હાલે ને એવી માસી હું કરવાની લ્યા. તાણ
દૂધણું નહીં હોય તો ના હાલે, દૂધણું ના હોય તો.
એટલે કાકા, આ માહલું વળ્યું હાથ તો લે.
મારા હાથું તો ઊંચા થઈ ગયા.
આવો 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 આવો.
એટલે વીરુભાઈ કેમ જાવ મારામ થયો કે નહીં?
હા મહા, આવો.
આવો, આરામ થયો ભાઈ.
સારું છે ને ભોણા?
બેહો બેહો
કેવું છે આટું?
સારું
ચતુભા બેહો.
સારું છું કે?
આવો આવો. આ મણી એક નખાઈ છે.
હા
એ મારું બેટું તમે જોવો ને તો જબર વખો પડી જાય છે.
બરોબર. કેવું વાસમાં નાસી આઢું?
હોવે. આ વોશમાં નાખી છે જો ભાઈ, આ ધ્યાન નહીં થઈ ગઈ હોય.
ઓ બરોબર બરોબર.
હોય, આ ધ્યાન થઈ ગઈ હોય આમ તો.
ના ના, હારું હારું હારું.
હા,
એક મોટી દેખાય છે, એક ઝેણી હોય દેખાય છે.
ઓવે ઓવે, એટલે પેલી મણી હમણાં નાખી છે કે
ઓવા
આ ચશ્મા રે ને એના ઘાટવાના નહીં આ વાયરાના.
ના? નહીં કાઢતો, વાયર ભરાય એટલે નહીં
હા,
વાયરે ભરા તો લાલ બમ થઈ જશે તમારી વોશ.
કાઢતો. ઓવે,
આટું હાથવજો.
ના ના, નહીં લાલ બમ થવા દઉં હોય મારી, હું વાયર નહીં ભરાવા
ઓવા નહીં લ્યા.
અલ્યા ખર્ચો માથે પડે ને આ તો કૂચા પાસે.
જતો.
અને વાતાવરણ એવું છે ભાઈ આ તો અત્યારે હે
હા, એમ તડકા બડકા ના ફરાય, બધું બહુ વાંચવું પડે.
મહા, સ્વાગત છે
આવો.
અરે આ તમારા ભણે હો ને, એટલે આ તારી આવ સર.
તમારું.
અલ્યા ગોડા, એવું ના કરે,
અલ્યા એ
અલ્યા ભલાયું હોય ને.
મહા તું આવ્યો કાકા.
એવું ના કરે, લોટો પલાય લોટો. અલ્યા આવું કરાતું હોય તાર
મોના સ્વાગત કરવાનું?
મહા તું આ તો તમે સ્વાગત ના કર્યું.
અલ્યા તમા
હા યાર, તું શાંતિ રાખજે, પોણી લાય
તારા માહો કેવા આવું કરાતું છે?
કેવો લાડ કરે છે
પેલા જા.
પોણી પા,
એ
લ્યા આ
પોણી.
મહા માસી હશે તારી,
છોકરો તો.
હા
માસી તારી.
લે, એની માસી ને તારી માસી
અરે
અરે મારી માસી કહું.
કહેવાય. લે, તો આવું ના કઈ તું આવું.
અલ્યા તું તારી માસી કી કે મારી માસી તો એમ કે કે
ઓમાય ઓમાય વાત કહો, ઓમાય
આ મહા કોક ચોટીયો મચ્છર કેવડો મોટો હતો
ઓમાય વાત કહો ભણા, ઓમાય
લે, તું ઝપકી લે,
મહા. કાકા મચ્છર હતા.
ઓમાય વાત કહો.
તું ઝપકી, તું જતો રે હોય. પોણી પા તું, આ પોણી પા,
પાણી લેતા જા, પાણી લેતા આય. પાણી લેતા કે.
પોણી પા.
કાકા ઉધીની બાટલી થોડી વેડીને આલ દઉં.
ના, પોણી લાય, પોણી.
લો મહા.
પેલા ગેલેરી પોણી લાય,
આ બાડિયાના ઘેર આવ્યો જ છું ખોટો.
પોણી લાય. તું તારા માહો કેટલા દાડે આ તું કેમ આમ કરે છે?
અને આ ભોણિયું તો અમારું, હું તો કીધું
કાકા પાણી થોડું જ છે આપણો તો.
થોડું લાય.
બહુ ખરાબ ખરાબ છે, ના એ હોય તો સારું હતું, પણ આ ઓતરાની વોશ ફૂટી જતી. આટલું બીજું કહો, સારું છે કે એવું છે એમ ને?
હારું છે, હારું હારું.
આ પાણી પીવો, પાણી પીવો.
લે મહા પાણી પીવો.
પોણી પીઓ.
લે બટા મહેશ, પાણી પી.
પીઓ પીઓ થાય પીઓ.
હા
પીઓ ભાઈ, હું પીવું. અને આ ચીવડું મોટો આનો મચ્છર હોય
હા
કોણ હમો નહીં રહેતા
તો
ઓય
લે,
અને
કાકા.
ભોણા,
તું નહીં કે તું
જાજે હોય
આ મહા મચ્છર તો જો
તમ ધપતો નહીં.
નહીં તારા બધા
કેડ્યો પણ.
અલ્યા કેમ તું અળવિત્ર કરી છે તાર મહાને ના કોમ ચમ કરી રહ્યો તારે?
માર માર વગર બબડ્યો હારે બીજું કઈ નહીં.
લ્યો તમે પાણી પીવો.
પાણી હું તો પીને આવ્યો છું. આ તાર મહાન પા ના અળવિત્ર કરીને
તું
હા જા હેડ, તું
આવો.
લ્યો લ્યો લ્યો
અળવિતરા કરી લે કે તું
અલ્યા
નહીં
ગોડા
ચમ તમે
પીવું.
તપકી.
લ્યો કાકા પાણી તમે.
આ છોકરું ચમ બગાડ્યું છે?
લે નહીં, હમણાંથી કરે છે ગોડા કરે મારું બેટું. કે હું કરવાનું કે જો આવું તો પોણી આલે.
આઢું ઓભળો છો આઢું? ના હોય તો તમારે મોટો ઉતરાય ભેગા ભેગી આ ભોણાને કીધું, ના હોય તો મગજની ગોળીઓ લાવો.
એવું કોક
એવું કોક કરવું પડશે,
હા
એવું કોક કરતો નહીં, ગોડચા બહુ કરે. આમાં તમે કોક કેવું પહેરાય તું લાફણું
એવું કોક કરવું પડશે.
અલ્યા હોય જીતુલાલ, આ તો કહેવાય છે પણ જેવો બાપ હોય ને એવો છોકરો હોય.
મોઢા ચડાયો છો પાછો.
અને મોઢો ચડાવ્યો છે. અને આ તો કેવું છે, કશું કહેતા નહીં ને અને કશું બોલતા નહીં, ઠપકો નહીં હાલતા.
ઓભળો કે
મારો મારો લાડકવાયો લાડકવાયો કરે, પણ ખબર નહીં તાણ.
એમ નહીં, કોક મહેમાન પરુણું આવ્યું હોય તો આવો અળવિત્ર કરે યાર.
હા યાર, અને આપણા ઘરની, અલ્યા આપણા ઘરની આબરૂ જાય લ્યા.
એ તો આપણે સળગાવવું પડે આપણા છોકરાને. તાણે
તાણે વાતો કરો છો તે તાણે.
મને ચો આબરૂની પડી છે પણ પેલા આદમી.
આ તો મારે તો હું કેવું, પણ આ તો આબરૂ જાય એટલા માટે તો તેમાં તો એ એ એ એ
અલ્યા આ શું કરે છે લે? અરે
આ બરો કાકા ચોટ્યું હ.
એટલે તપકી લે તું તપ.
અલ્યા કોનું
મને બેરક લે,
અલે કાકા
હાથોકડું જતું રહ્યું છે હો.
તું ધપકી.
ચોટેલું હ.
સમજાવો કી યાર
હું તને ના નહીં પાડતો, તું જા. કડીક કોકને બેહવા દે શાંતિથી.
અલ્યા આ છોકરું તો
આટલું તમે.
ધપતું નહીં લે આર્યો.
તમે હોભળો કે આ તો વાંદરા જેવું કર્યું છે છોકરું તમે હાવ.
હા, એટલે બગડી ગયો છે. શું કરું જીતુભાઈ, કહેજો અને મારે
અલ્યા ગોડા તને ભગવાને પૂંછડું આલ્યું હોત તો સારું હતું, આ તો હખણું જ રહેતું નહીં.
એ અત્યારે નહીં રાત પડી તે
આખો રેકી તપકી આખો રે.
આ ખરા બપોરે
બત્તીઓના ડખા.
હા ભાઈ આવ્યો.
બત્તું લઈને ફરસ જોજો. આ જો કા
હો આયો ભાઈ. ના ના,
મારા ભાઈને સ્વાગત કરવું પડે માં.
તું પણ ધપકી લે, ધપ ધપ ધપતો નહીં તું.
પેલી બાજુ તો હાલો બે જણા જજો, તો ઓટો મારતા હો.
હોભળો, કોને ના હોય તો તમે લઈ જવી કરે કોક હારા દવાખાને બતાવો અને મગજનું સીટી સ્કેન કરાવી કોક હારી દવા કરાવરાવો.
અલ્યા પણ મને ચો લઈ જાય લ્યા, તમે જોવો જ ખરા, રોબડ જેવું છે લ્યા ઊંધું.
હોભળો કે અલાવો કે કરંટ એટલે પોછરો.
મને તો કોઈ કરવું નહીં, એક દાડો હે ને ઘેર લઈ જઈ ફોલાઈ અને પેલા મીટરમાં શેડા ભરાઈ સીધો ઝાટકો આલવો છે.
અલ્યા ફૂટી જાય એમ તો ના કરાય.
તાણે શું કરાય?
એ તો દવાખાનામાં કરંટ આખો અલગ આલે, તમે કરંટ આલશો તો
દવાખાનાનો નહીં, પેલો બોટનો હાલવો છે. કદી કોઈ દાડો દોમ ના લાગે.
અલ્યા ભડાકો થાય, ફૂટી જાય ભલા આદમી.
હું ફૂટી જાય આવે તો ક્યાં તાણ પછી તાણ.
અલ્યા આવું ના કરાય તમારે.
લા
કોણે કીધું?
અલ્યા જપ, અલ્યા ભાઈ, અલ્યા રહેવા દે ગોડા, તારો
અલા તપકી,
અલ્યા એ
માહો થાય.
લા તપકી લ્યા.
આ
લા વાના
અલ્યા આટલું ખોલી
કાકા મને હું કે આ માહો ને.
મેલો હમણાં. ઓ તું આવતો રહેજે, ઓ આવતો રહે. તું ઓય બે, તું ઓય બે, ઓય બે.
જવા દે, હું એને મગજ ઓછું એ ના વાજે, તમારે ખોટું નહીં લગાડવાનું.
અલ્યા આટલું યાર, અમે તો યાર તમારું બોલમણું કરવા આયા છીએ યાર, આવું થોડું હોય.
લા પણ તમને નહીં ખબર, તમને નહીં ખબર કે આ છોકરું કેવું છે, તમને નહીં ખબર.
ઓવા પણ કોઈક દવા કરાવો ના હોય તો તાણે
પણ હવે જે છે આ છે પારે આવ્યું, હવે મારે શું કરવું આનું કયો હવે?
આ નહીં, આ પેલા દાખલા વાળો થયો કે ગોડો ઘેલો હોય તો હાર, આ ગોડો ને ઘેલો છે હવે તમારા
હા, શું કરવાનું કયો?
તાણે હું યાર
આઠું ન લ્યો. અને એકનો એક મોની તો છે, કશું બોલતા નહીં. હવે એને ટાપલી દીધે પોહાતું નહીં.
અરે હમણાં હું કીધું કે વોશમાં નાખવાની દવા લાય, તો મારા બેટો પેલો પંપ લઈને આવે છે કે બાપુ કાકા કે સોટી દઉં પંપ.
હા
લ્યો, મારે શું કરવાનું કયો?
અલ્યા આ તો કે કોઈ આમ ખેતરમાં ચોટાડા તો કોઈ ટૂંટિયું આવ્યું છે કે મરચામાં?
હવે મારા વાને શું કેવું મારે?
પૈસા આલવા તો આલ દો, આપણે હેડે હવે નહીં લેવું આપણે.
હા કાકા, હું ચશ્મા પહેરું, તમારું પહેરવા આવું પણ મને હારા ગમું છે હમા ને.
ના ના, ઝપકી લે, ઝપકી ઝપકી, ઝપતો ચમ નહીં? પેલા કોક આ મહેમાન આવે બેસતું નહીં હમું.
અલ્યા
મને ચશ્મા હાલતા નહીં તમે એનો.
તું ઝપ બોલ્યા બેસ બોલી.
બહુ કલેશનું છે આ છોકરું તો.
ઓવે લ્યા શું કરે
લે ઝપતો જ નહીં, એવું કરવાનું મારે કયો?
પણ વાને માના હંગાની ખેતરમાં ચાલ્યા મેકલી દીધો તો ક્યારે હું
કે
લે એની માને જપતો નહીં, શું કરવાનું પછી તો આ તો
રાખો છો? હા તે પણ માય તો જાણ્યો છે હક પછી અળપલા કરતો.
બે જ બટી હું આવું.
લે વખો પડાવે છે, તારે ના લેવા દે, શું કરવાનું?
જીતુલાલ એ બેહો બેહો, હું આવ્યો, હાલ આવ્યો હો.
એ તો વાત સાચી. આ તો વેરી નાખતો છે તારે. સારું
હા
હા હાલ જ આવ્યો, બેસજો.
એ હા
હા
માવુમાં
શું કેવું આમ શાંતિ?
એ જાય નહીં. હા શાંતિ, તમારે શાંતિ ને જીતુભાઈ?
એટલે આમ ફેર બતાવવા જવાનું કીધું છે ને અમુક દાડે તમને.
ઓહો કીધું છે ચાર દાડા કે વતાવી જાજો.
ના ના, ટાઈમે જઈને બતાવી આવવાનું. અને હોભળો, દવા જે કીધી હોય પ્રમાણે દવા ટાઈમસર લેવાની અને આ તડકા અને વાયરલ આ બધું બહુ સાચવજો.
ના વતાડે આવ્યો ના. હા હવે તું તાર માને આવ્યા હોય ને તો પછી કે તાર બાહોને આયા કોક રોટલા બીજા કરે ને પછી ખવડાવવાનું કરો.
કહો તો મરચું રોટલો કાકા હાલ દે, શું કરવું?
એટલે આ તારા બુદ્ધિ શીખર તાણી આવશે.
હા વીરુભાઈ હોભળો, વીરુભાઈ મારે મારા હાળાને મણી મિલાઈ હતી તે એ છોકરા હતા.
હા હોવે
આ તમારે તો વળી આ રીતે થોડું ઓછું છે, પેલા તો મગજ છે તોય કોમ નહીં કરતા મારા બેટા. તે અમારા હાળા તડકા મજૂરી કરી કરી અને સદુબા બાપડાના અત્યારે વસી એવી કળા છે ને તે શું વાત કરો, નેત્રા જ હોય નાખી.
શું કરવાનું?
આ ફેર હમણાં ફેર જવાના હતા, ફેર બતાબા. હવે ખર્ચો કરેલો માથે હેરાન થાય અને પાછું એનું એ ખર્ચ ઊભું નહીં.
પણ જો કહેવત નહીં કે ઓશનું ઓપરેશન કરાવો ને એટલે બધા હાથવવું પડે. જીતુલાલ જો
હા આ તો હું એ કઉ છું તારી
લે આઢું હાથબુ છે પણ આ તો હાથબા જી લાયો છું,
હાથવે વગર નાઢું કોઈ નહીં તો પડે. અને ટાઈમે ચોખા ઘીનો શીરો ને બીરો કરીને આમ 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 બે હાથે ને બે હાથે લહોટવો પડે.
જી
શું કેવું
એ વાત સાચી.
લાયો છું.
તાણે
કીધું એ છે, કીધું છે એમણે.
તો તમારા વશમાં તરત અને લીલું શાકભાજી, લીલું શાકભાજી તમે જેટલું કહો ને
સારું શરીર માટે.
ઓવે ઓવે.
એટલું સારું. અને એટલે તમને આમ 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 જોવો ને તો આમ આમ ચકાટ દેખાય પાછું, એવું જોવો તાર.
તે તમે શું કર્યું? રોટલા ખાઈને ખાવાના છે?
આટલું અમે ખાઈને આયા છીએ, ખાવાનું નહીં જો આપણો.
ઓવે.
અલ્યા શરમ મોના હતા પાછા તમારે તો ભરભારું તમારે
ના ના યાર, હું
તો હું મોબાઈલ મેકલું એમ મોકો ઘેર
આઢું નું થતર.
ના ના નહીં મોકલવો. વાડામાં વયથી બારોબાર અમે તમારા સમાચાર લઈને જતા રહીએ છીએ, કોઈ ખાવું નહીં.
લેવડો આપણે હેંડી.
તમારા ઘેર ખાવા બેહાય?
હેડું છે.
મોરી આયા તા તો શીનો કાઢ્યા વગર કાઢ્યા તા ને હવે તમે શું ખવારો અમન?
એટલે નહીં આડું ભોળા બે ઘડીક ને પેલા ગોડા ઘડીક રમાય તું તો એના કોક.
આઢું, એ આઢું, જો તને બોલમણું કરવું પડશે તાર મહાનું.
હા,
ઉભા તો અજા એ
અરે પાછો
એટલે ઓને હમણાં મારવો પડશે,
તારી
અલ્યા
મારે હમણાં ઓને હમણાં.
અજા જોજો યા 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 યા.
અલ્યા હું સલ્યા તો, અલ્યા તો,
અરે અરે
તું ઝપકી લે, તને હું ના પાડું છું, તું ઝપકી લે. ચમ આમ માનતો નહીં મારી કે આવું?
અલ્યા આ છોકરું તો મારું બધું.
કાકા, એ તો ટેલિંગ લેતો તો કહો આવા કે નહીં ટૂંપો ચેક કરતો તો માર મહાનો.
આઢું, ખરેખર આ તમારા છોકરાના મારી નાખે એવું કરે છે.
અલ્યા
એટલે હું ના પાડું એટલે ઝપતો નહીં.
અલ્યા તું આવી ગોળતા તારે ચો કરવાની આવે છે?
જો વાતરા જેવું છે, શું કરવાનું મારે?
એટલે મારે તમારે મહાના લાડવા ખાવા છે.
પોપટ વાત કોમાય બે ચાર લમણોની ઠોચી દે એને પછી દોડી નીકળજે હો.
અલ્યા વાના લાડવા ખાવા તો કર્યા.
લ્યો આઢું, લ્યો આ બોલમણું જે મળે એ, અને હાથવજો શરીર ભરી.
હા, એટલે આ કોઈ જરૂર નહીં. આ ભણિયા હાલો, હું તો કહું લે લે ભણા.
ના
ના ના, એના કોઈ
અરે એને હાલવા
ના, રાખો કાકા.
નહીં હાલવા.
જો, મારા હાલવા પડી ના હાલવા પડી.
અરે રાખો, અલે રાખો
અલ્યા ભોણિયો તો
લે લે,
કે.
માગે,
આ ભણો માગે એવું ના હોય.
રાખો રાખો.
લે હો હો હો, હાર આવજો ના
ભોણિયો તો માગે.
આવ ઉભા રહો, ગાડી આપણે
હો.
બેહો તમે, આવો બેહો બેહો આઢું, તમે
ઊંઘી જાઓ તમે, લ્યો બે.
બેહો બેહો બેહો.
તાર ચિંતા કર્યા વગર તમે તાર ઊંઘો.
ફોન જાઓ આડોડ થતા તારે.
હવે હવે આડો છો તમે.
એ તો હું આડોડ થઉં, તમે
ના ના, થઈ જાય તો થઈ જાવ, આડોડ થઈ જાવ.
હવે
હવે ભણા આવજો હો બટી.
હાર હાર હો,
એ હા,
ના ઘેર તાર મમ્મી બોલાવજે
હારું
એ હા,
હો. ને કીધું છે કે મારા માહે આવો કીધું છે, રામ રામ કીધા છે,
એ હારું,
હા
અલ્યા જાદુભા આવજો તાણ.
કહેજે પાછો હો.
એ
એ હા.
એ
હારું.
નહીં, 10 લીધા પાહા, 10 લીધા,
મહા મહા,
ઓવા લીધા દા, ઓવા રે.
10 લીધા ને પાહા. ઓય અલ્યા, આ તો કે આ અરવિંદ તું અમાર હમણાં રવા દે દે.
અને
હે અલ્યા, હેડો કે ચુકા મળ મારે યાર, જોજો જીતુભાઈ જોવો ના.
અલ્યા હું કરું સારા મારા બેટા જો માસી.
હે અલ્યા, ઝપકી
પેલા ગોડા પકડો
ઓલો હમણાં પટાઈ દઈએ, હમણાં હું આને હમણાં.
ઝપકી ઝપકી હમણાં
ઓ કાકા, મન માર્યો. ઓ કાકા, ઓ કાકા, કાકા, મન માર્યો.
ઝપકી ઝપકી.
એટલે
અલ્યા હું
કાકા, મન
ઝપક લે,
મારો મારો કર્યો છે મારો બેટો.
માર્યો.
ચારની વાતનો જપતો નહીં તાન.
તું ઝપતો નહીં કઈ ઝપો.
મમ્મા માર્યો બે બે.
હાર આવજો આટું હો.
અલ્યા
હે આવજો હો.
હા.
તું.
આ બે.
જી મિત્રો, તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે મારી YouTube channel sedhubha zala official, એટલે કે મારી પર્સનલ ચેનલ મેં ચાલુ કરી દીધી છે. તો તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે સેધુભાના વિડીયો જોવા માટે મારી YouTube channel sedhubha Zala like કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય સતીમાં, જય ચામુંડમાં.